પણ ગઈકાલે દાખલ થયા પછી એની પરિસ્થિતિમાં સુધારો દેખાઈ રહ્યો છે સૌથી મહત્વની વાત છે કે જે રીતે ખૂબ આપના માધ્યમથી અને સરકાર દ્વારા પણ જે જાહેરાતો કરવામાં આવી કે આપણા બાળકને જો ખેંચાવેમાન અવસ્થા કે ઉલટી હોય વિકનેસ હોય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં લઈ જવું આનંદની વાત એ છે કે આ બંને બાળકો બરાબર ટાઈમે અહીંયા દાખલ થયા અને એટલા માટે એમ લાગે છે કે એમની પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને આશા રાખીએ કે વિદિન ફ્યુ ડેઝ એ લોકો ડિસ્ચાર્જ થઈ જશે અને એમના રિપોર્ટ પણ મોકલ્યા જ છે સસ્પેક્ટેડ તરીકે એ રિપોર્ટ પણ જીબીઆરસીમાં આવે તો અહીંયા જ ગાંધીનગર જ મોકલવાના છે વિદિન થ્રી ફોર ડેઝ એના રિપોર્ટ આવી જશે જે જૂના રિપોર્ટની આપણે વાત કરીએ તો જે અત્યાર સુધીના જે આપણે પૂરના સેમ્પલ મોકલ્યા હતા એની અંદર એક આપણે ખબર છે કે જે ચાંદીપુરા વાયરસનું દર્દી જે ડિસ્ચાર્જ કર્યું હતું એ દર્દી સિવાય એક બીજા દર્દીનો પણ રિપોર્ટ પોઝિટિવ હતો અને એના સિવાયના બાકીના બધા જ રિપોર્ટ અત્યાર સુધી મોકલેલા છે એ બધા નેગેટિવ છે અને અત્યારે જે પેન્ડિંગ કહી શકાય એવા હજુ અમારી પાસે ચાર એક રિપોર્ટ બાકી છે જે ગઈકાલના બે બાળકોને આગળના બે બાળકોને બંને આઈ થિંક જીબીઆરસીમાં છે એની ઝડપ થઈ મેઇન વસ્તુ એ છે કે અત્યારે એની પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે કાબૂમાં છે અને આપના માધ્યમ થકી પણ જે રીતે આપણે પેરેન્ટ્સ સુધી કે એવા લોકો સુધી કે ગામડે ગામડે સુધી પહોંચી શકે છે કે આવું કંઈ બી થાય તો તાત્કાલિક આસપાસની મોટી હોસ્પિટલમાં બાળકને શિફ્ટ કરવું એને સ્ટેબિલાઇઝ કરીને જો આપણે કોઈ મોટી હોસ્પિટલમાં શિફ્ટ કરીએ તો એને બચાવવાની સંભાવના ખૂબ સારી રહેતી હોય છે ફરીથી એક વખત કહીશ કે બિલકુલ ગભરાવાની જરૂર નથી પરિસ્થિતિ ડેફિનેટલી કંટ્રોલમાં છે અને ધીરે ધીરે કેસ ઓછા થશે અને અહીંયાની એડમિશનની પ્રણાલી પરથી કહી શકાય જ્યારે સિવિલમાં માત્ર દર્દી હોય ગઈકાલે એમ કહીશ કે ઇન્ફેક્ટ પરમ દિવસની પરિસ્થિતિ એવી હતી કે આપણે સૌ જાણીએ છીએ કે એક સમય એવો હતો કે જ્યારે એક પણ દર્દી દાખલ ન એટલે કે સિવિલમાં દર્દીઓ નથી ઓવરઓલ ધીરે ધીરે પણ અમુક જ દિવસની અંદર એવું લાગશે કે કેસીસ ઘટશે પરંતુ ફરીથી એ જ વસ્તુ છે કે તાવ ખેંચ વિમાન અવસ્થા જડાવટી અને નબળાઈ આને નરમાની કરીને નેગ્લેક્ટ ન કરશો એને ઇમિડિએટલી વાત કરી પાસે લઈ એ ઇન્વેસ્ટિગેશન કરીને સારવાર ચાલુ કરાવો જેથી કરીને ખરાબ પરિસ્થિતિમાં હોસ્પિટલમાં દાખલ ન થવું અમદાવાદ 16 પોલીસે માસ્ટર કીતી રિક્ષાની